હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. તમે બધા મજામાં હશો. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને મને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો, આજે આપણે પ્રિન્સીસ કટ ઉપર પાઇપિંગ કરવાની છે. તો પ્રિન્સીસ કટ ઉપર આપણે જે પાઇપિંગ કરવાની છે તે મેં રેડી લઈ લીધી છે અને જો તમારા જોડે રેડી ના હોય તો તમારે આવી રીતે બ્લેક કપડું લઈ લેવાનું. જેવો બ્લાઉઝ હોય એનાથી ડિફરન્ટ કાપડ લેવાનું, એટલે બ્લાઉઝ ઉપર પાઇપિંગ મસ્ત લાગે. તો આપણી જોડે વ્હાઇટ કલરનું બ્લાઉઝ છે, તો આપણે વ્હાઇટ કલરના બ્લાઉઝ ઉપર બ્લેક કલરની પાઇપિંગ લગાવવાની છે. તો આ રેડી છે અને રેડી ના લગાવી હોય તો તમારે કાપડમાંથી આવી રીતે પાઇપિંગ નીકાળી દેવાની છે અને આવી રીતે પાઇપિંગ નીકાળી અને પછી તમારે આવી રીતે પાઇપિંગ લગાવવાની છે. તો આપણે તો રેડી જ લગાવવાની છે, પણ આપણે આ પાઇપિંગ આપણે ટ્રાય કરીશું. તમારે કોઈને શીખવી હોય ને ના આવડતી હોય તો તમારે આવી રીતે પાઇપિંગ લગાવવાની. આવી રીતે આપણે મશીનનો દોરો મારી દેવાનો અને પછી અહીંયા આપણો તીરો મૂકી દેવાનો અને પછી આમ દેખી લેવાની, તો સરસ પાઇપિંગ આવી જશે. તો આપણે આવી રેડી પાઇપિંગ કરવાની છે, તો આપણે રેડી પાઇપિંગ આપણે આવી રીતે લગાવીશું. તો ચલો, તીરા ઉપર આપણે આવી રીતે આપણા પ્રિન્સીસ કટ ઉપર આપણે પાઇપિંગને આવી રીતે મૂકી દેવાની છે પહેલાં અને પછી આપણે આવી રીતે મશીન મારવાનું છે અને આટલી આ જે એની કોર હોય ત્યાં સુધી જ આપણે મશીન મારવાનું છે. તો આપણે ચલો, તો આપણે એક બાજુ આવી રીતે પાઇપિંગ લગાવી દીધી છે અને હવે આપણે બીજી બાજુ પાઇપિંગ લગાવી. તો આપણે એક બાજુ પાઇપિંગ અહીંયાથી લગાવતા લગાવતા આવવાનું છે અને બીજી બાજુ પાઇપિંગ જે લગાવવાની છે એ આ સાઈડથી લગાવતા લગાવતા આવવું પડે, કારણ કે એવી રીતે આપણે લગાવીએ ને બંને પાઇપિંગ તો જ આપણી પાઇપિંગ સીધી આવશે. એટલે આપણે બીજી પાઇપિંગ આ સાઈડથી લગાવવાની છે. નીચેથી લગાવતા લગાવતા આપણે ઉપર જવાનું છે અને આને આપણે ઉપરથી લગાવતા લગાવતા નીચે જવાનું છે. તો ચલો, આપણે આવી રીતે પાઇપિંગ લગાવીશું. દેખો, તો આપણે બંને પ્રિન્સીસ કટમાં આપણે આવી રીતે પાઇપિંગ લગાવી દીધી છે. હવે આપણે પાઇપિંગ લગાવીને આપણો આ જે ભાગ આગળનો ભાગ છે તીરો, એને આવી રીતે આપણે ઊંધો મૂકી દેવાનો છે અને આને આપણે આવી રીતે મશીન મારવાનું છે. તો ચલો, આને આપણે લગાવી દઈએ તીરાને. તીરો આપણે આવી રીતે લગાવવાનો છે અને આપણો જે નીચેનો ભાગ છે ને પાઇપિંગવાળો, એને આવી રીતે થોડો થોડો ખેંચે જવાનું છે. ચલો, તો આપણો આ એક ભાગ આવી રીતે રેડી થઈ ગયો છે. તો ચલો, આપણે આ બીજા ભાગને આવી રીતે રેડી કરવાનો છે, પણ બીજા ભાગને બી આવી રીતે આપણે નીચેના ભાગથી આપણે લગાવતા લગાવતા ઉપર સુધી આવવાનું છે. તો ચલો, આપણે આને બી રેડી કરીએ. આ બીજો ભાગ મેં રેડી કરી દીધો છે. તો આપણા બ્લાઉઝના પ્રિન્સીસ કટના આ બંને ભાગ આપણે આવી રીતે રેડી કરવાના છે અને હવે આપણે અહીંયા ધાર મશીન મારવાનું છે, તો એ બી આપણે ધાર મશીન મારી દઈએ. આપણે ધાર મશીન મારીએ ને તો આપણા બ્લાઉઝનું ફિનિશિંગ વ્યવસ્થિત આવે. આના ઉપર આપણે ધાર મશીન મારી દીધું છે ને આપણો આ ભાગ એકદમ રેડી થઈ ગયો છે. તો આ ધાર મશીન મારેલો ભાગ એકદમ બેસેલો લાગે છે અને આ જે આપણે ધાર મશીન નથી માર્યો એ ભાગ આવો ઊભો ઊભો લાગે છે. તો આવી રીતે આપણે ધાર મશીન મારી અને આવી રીતે કરવાનું તો આપણું ફિનિશિંગ વ્યવસ્થિત આવે. તો ચલો, હું બીજા ભાગમાં આવી રીતે ધાર મશીન મારી દઉં છું.
ચલો, તો આપણે આવી રીતે બંને ભાગ રેડી કરવાના છે. તો આપણા બંને ભાગ આવી રીતે રેડી થઈ ગયા છે અને આપણે આવી રીતે પ્રિન્સીસ કટમાં પાઇપિંગ લગાવી હોય તો આપણે બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આપણે અહીંયા આ ભાગ ઉપરથી જ પ્રિન્સીસ કટ ઉપર પાઇપિંગ લગાવવી પડે. જો આ ભાગ ઉપરથી લગાવીએ એક તો ના ચાલે, આ સાઈડથી લગાવીએ તો બી ના ચાલે. એટલે બંને ભાગ ઉપર એક સરખી પાઇપિંગ આવી ગઈ છે. જુઓ, બંનેના પ્રિન્સીસ કટ ઉપર જ પાઇપિંગ આવી અને આપણે આવી રીતે ધાર મશીન માર્યું છે અને આવી રીતે વ્યવસ્થિત ફિનિશિંગ આવ્યું છે આપણે પાઇપિંગનું. અને આવી રીતે તમારે બી પાઇપિંગ કરવી હોય તો આવી રીતે પાઇપિંગ કરવાની. Bye friends.